રાજકોટની શૈક્ષણિક સંસ્થા આત્મીય યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા એટલે કે ઇસરોના સહયોગથી અહીં ત્રિદિવસીય ડોક્ટર વિક્રમ સારાભાઈ અવકાશ પ્રદર્શન યોજાયું હતું. સમગ્ર શહેર અને જિલ્લામાંથી વિવિધ શાળાઓમાંથી બાર હજારથી વધુ વિદ્યાર્થીઓ ઉપરાંત તેમના વાલીઓ અને વિજ્ઞાન પ્રેમીઓએ આ પ્રદર્શનનો લાભ લીધો હતો. પ્રદર્શનમાં રિમોટ સેન્સિંગ અને કોમ્યુનિકેશનના સેટેલાઇટ્સના મોડેલ, ચંદ્રયાન એક અને માર્સ મિશનના મોડેલ અને ઇસરોના રોકેટ પીએસએલવી અને જીએસએલવીના મોડેલ્સ પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ અવકાશ પ્રદર્શનને યુવાનોમાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યેની જાગૃતિ અને જિજ્ઞાસા કેળવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે.
મારું નામ ડૉક્ટર આશીષ કોઠારી. હું આત્મીય યુનિવર્સિટીમાં Director, Centre for Research, Innovation and Translation. આ કાર્યક્રમ ISRO Space Exhibition two thousand twenty five, પહેલી ઓગસ્ટથી ત્રીજી ઓગસ્ટ સુધી ઇસરોની અમદાવાદની આખી ટીમ, કે જે ઇસરોમાં જે એક્ઝિબિશન છે એ જ એક્ઝિબિશન બધા જ બાળકોને જોવા મળે બધી જ જગ્યાએ. બધા બાળકો ઇસરો ના જઈ શકે અમદાવાદમાં, તો એ બાળકો બધા અહીંયા આવીને જોઈ શકે એના માટેનું એક ખાસ આયોજન આત્મીય યુનિવર્સિટી લગભગ એકાદ વર્ષથી ઇસરો સાથે કમ્યુનિકેશનમાં હતું. એટલે આ પહેલી, બીજી અને ત્રીજી, આજે છેલ્લો દિવસ છે, તો આ ત્રણ દિવસ અમે એ પ્રોગ્રામ કર્યો અને એનો અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. જેમ કે આખા રાજકોટ અને રાજકોટ જિલ્લાની હંડ્રેડ કરતાં વધારે સ્કૂલમાંથી પંદર હજાર કરતાં વધારે બાળકો અ, એ અહીંયા આખું પ્રદર્શન નિહાળ્યું. અ, ઇસરોના સાયન્ટિસ્ટ અહીંયા આવ્યા છે. જોશી સાહેબ છે, ભગીરથ સર છે, સાવન લાખિયા સર છે અને ઠાકર સર છે. આ ચારેય ઇસરોના સાયન્ટિસ્ટ છે. એમની સાથે ઘણો વાર્તાલાપ કર્યો અને એ વાર્તાલાપ ઉપરથી ઘણા બાળકોને પ્રેરણા પણ મળી કે સ્પેસ એપ્લિકેશન ક્ષેત્રે આપણે જો આપણું ફ્યુચર બનાવવું હોય, કેરિયર બનાવવું હોય, તો કેવી કેવી વસ્તુઓ જાણવી પડે. આપણા જ અહીંના બાળકો જે છે એમને આ લોકોએ ટ્રેન કર્યા અને ત્રણ ત્રણે ત્રણ દિવસ આત્મીય યુનિવર્સિટીના અને આત્મીય સ્કૂલના બાળકોએ સાથે મળીને બધા જ બાળકો, જે આ પંદર હજાર બાળકોએ વિઝિટ કરી, ઘણા વાલીઓએ વિઝિટ કરી, બીજા એક્સટર્નલ ઇન્ડસ્ટ્રીમાંથી આવ્યા એમણે પણ વિઝિટ કરી, સ્કૂલના ટીચર્સ છે, સ્કૂલના પ્રિન્સિપલ્સ છે, એ બધાએ વિઝિટ કરી. એ બધાને સારામાં સારી રીતે બધી જ વસ્તુનું નાનામાં નાની માહિતી આપી એ બધા બાળકોએ એ, સમજાવ્યું અને અને દરેક લેવલે બધાને આમાંથી કંઈક ને કંઈક નવું જાણવા મળ્યું. ખાસ કરીને જ્યારે હમણાં જ જે દિવસે નિસાર લોન્ચ થયો તે દિવસે જ અ, એના એ જ દિવસે અહીંયા ઇસરોની ટીમ આવી હતી અને અમે બધાએ સાથે મળીને નિસારનું લોન્ચિંગ પણ અ, જોયું હતું. શુભાંશુ શુક્લા સરને પણ બધાએ સાથે મળીને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવ્યા છે. અને ઇસરો જે આપણે નાસાની પેરેલલ હવે કામ કરતું થઈ ગયું છે અને વર્લ્ડમાં હવે સારામાં સારું કામ કરે છે, તો બધા જેટલા પણ બાળકો આવ્યા એ બધા બાળકોને અમે ઇસરોની માહિ અ, માહિતીથી માહિતગાર કર્યા. અને ખાસ બધા જ બાળકો અહીંયા જેટલા પણ પંદર હજાર બાળકો આવ્યા એ બધા બાળકોને વિક્રમ સારાભાઈ, કે જેમણે જે આ પ્રણેતા છે ઇસરોના, એ વિક્રમ સારાભાઈ અ, ની એક બુક જે ભાયાણી સાહેબે લખેલી છે એ બુક આત્મીય યુનિવર્સિટીએ પંદર હજાર બુક છપાવી, વિક્રમ સારાભાઈ અને એપીજે અબ્દુલ કલામ, અને બધા જ બાળકોને નિઃશુલ્ક બધા ઘરે લઈ જાય, બધા જ પરિવારોને વાંચવા મળે એવી બધાને પહોંચતી કરી. તો એનાથી શું થશે કે બાળકોને જિજ્ઞાસા થશે અને વિક્રમ સારાભાઈ અને એપીજે અબ્દુલ કલામે જે ખૂબ સારું કામ કર્યું છે એ સારું કામ બધા સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે એવી ત્યાગવલ્લભ સ્વામીજીની આપણા જે પ્રેસિડેન્ટ છે એમની ભાવના હતી, એ ભાવના ફૂલફિલ કરી. દીકરાઓને ખૂબ જાણવા મળ્યું. તો દીકરા દીકરીઓએ પહેલાં તો બધા જ ટાઈપના સેટેલાઇટ્સ છે અને સ્પેસ એક્ઝિબિશન કેવી રીતે થાય, હરિકોટાથી જ આપણે કેવી રીતે લોન્ચ કરીએ છીએ, બીજી કોઈ જગ્યાએથી કેવી રીતે નથી કરતા, એની અંદર શું શું કમ્પોનન્ટ હોય, કેવી કેવી કાળજીઓ રાખવામાં આવે, સ્પેસમાં જાય તો કેટલું ટેમ્પરેચર મેન્ટેન કરવું પડે, કેવું વાતાવરણ ડિફરન્ટ હોય તો એ વાતાવરણ ડિફરન્ટ વાતાવરણમાં એસ્ટ્રોનોટ્સ કેવી રીતે રહી શકે, ઓક્સિજન ત્યાં કેવી રીતે ડેવલપ થાય, કાર્બન ડાયોક્સાઇડ જે છૂટો જાય એને ડિઝોલ્વ કેવી રીતે કરવામાં આવે, એવી બધી નાનામાં નાની માહિતી જે ટેકનિકલ માહિતી છે એ બધા બાળકોને મળી. અને આ જ બાળકો જેને સ્પેસ ક્ષેત્રે આગળ વધવું છે તો કોઈ પણ બ્રાન્ચમાં કોઈ પણ બ્રાન્ચમાં ખાસ કરીને એન્જિનિયરિંગમાં જાય અને સાયન્સ ફિલ્ડમાં આગળ જાય તો કોઈ પણ બાળક સ્પેસ ક્ષેત્રે પદાર્પણ કરી શકે અને સારામાં સારી કારકિર્દી પણ બનાવી શકે. જેમ કે અમારા જ આત્મીય કેમ્પસના અત્યારે લગભગ લગભગ સત્તરથી અઢાર બાળકો ત્યાં જુદી જુદી જગ્યાએ, કોઈ બેંગ્લોરમાં છે, કોઈ અમદાવાદમાં છે, એવી જુદી જુદી જગ્યાએ બધા લોકો અત્યારે કાર્યરત છે જ. એવી રીતે ઘણા બધા હશે, પણ આ આ ટાઈપના પ્રોગ્રામથી વધારેમાં વધારે બાળકો આમાંથી લાભ લે અને કદાચ એના એક ટકા બાળકો એટલે દોઢસો બાળકો પણ જો સ્પેસ ક્ષેત્રે જાય તો આપણું ઇન્ડિયાનું નામ રોશન કરી શકે, ભારતનું નામ રોશન કરી શકે, એવી ભાવના સાથે આનું ત્રણ દિવસનું આયોજન આત્મીય કેમ્પસ દ્વારા કરવામાં આવ્યું હતું. અને મને એવું લાગે છે કે આજે ત્રીજો દિવસ પૂરો થવા આવે આવ્યો છે અને હજી બીજા બે ત્રણ ચાર હજાર લોકો વિઝિટ કરે અને વીસ હજાર બાળકો આ વિઝિટ કરી લેશે અને બસો જેટલા બાળકો મિનિમમ આપણે એવું માનીએ કે એ લોકો આગળ વધે અને સ્પેસ ક્ષેત્રે પદાર્પણ કરે, ભારતનું નામ દુનિયામાં રોશન કરે, આપણે સ્પેસ ક્ષેત્રે સૌથી આગળ વધીએ, નાસા નહીં પણ આપણે આગળ વધીએ. આ કાર્યક્રમ આપવાની પ્રેરણા ત્યાંથી મળી કે ભાઈ જેમ મેં આપને કીધું એવી રીતે કે જુદી જુદી ટેકનોલોજી તો ના પ્રોગ્રામ્સ નાના મોટા યુનિવર્સિટીમાં કરતા હોય, પણ એક સ્પેસ એવું સેન્ટર છે કે જેમાં સાયન્સનું પણ આવે, એન્જિનિયરિંગનું પણ આવે, એન્જિનિયરિંગની દરેક બ્રાન્ચનું આવે, સાયન્સની દરેક બ્રાન્ચનું આવે, તો દરેક બ્રાન્ચનું કોલોબરેશન થતું હોય તો એ કોલોબરેટિવલી કેવી રીતે થાય? તો એવું વિચારતા વિચારતા એવું થયું કે ઇસરોનું એક એક્ઝિબિશન જે એ લોકો બધે કરે છે તો એ એક્ઝિબિશન આપણે અહીંયા પણ કરીએ, જેથી કરીને મેજોરિટી બાળકો આપણા Rajkot રિજિયનના બાળકો, ખાસ કરીને સૌરાષ્ટ્રના બાળકો કે જે ઘણી ખરે અંશે પછાત રહી જતા, પાછળ રહી જતા હોય છે. અમદાવાદમાં તો પોતે સેન્ટર છે એટલે અમદાવાદ સાઈડના બાળકો તો બધા જોઈ જ શકે, પણ અહીંના બાળકોને ક્યારે મળે? તો એના માટે આ એક અમને એવું થયું કે જો આપણે અહીંયા લઈ આવીએ, આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇનફ છે, મેન પાવર ઇનફ છે, તો આપણે અહીંયા લઈ આવીએ તો એમને ફાયદો થાય. બસ એ એના એવી રીતે અમે વિચાર્યું હતું.
आ, मेरा नाम है सावन लाखिया और हम लोग आ रहे हैं Indian Space Research Organisation Ahmedabad में जो सेंटर है उसका नाम है Space Application Centre. It is one of the unit of Indian Space Research Organisation. तो ये जो है एग्जीबिशन जो हमने कंडक्ट किया है, एक्चुअली ये दो दिन से स्टार्ट हुआ है। फर्स्ट, सेकंड एंड थर्ड का है हमारा एग्जीबिशन और पहले ही दिन से काफ़ी ही बच्चों ने उसमें बहुत उत्साह के साथ भागीदारी, बहुत मोटिवेटेड हैं बच्चे, बहुत उत्साही है। अब तक ये जो तो लास्ट दिन है वैसे, पर फिर भी अब तक दो दिन के अंदर बारह हज़ार बच्चों ने इसका लाभ उठाया है। हमारा उद्देश्य ये है कि हम इसरो की जो अचीवमेंट्स है, पास्ट, प्रेजेंट और फ्यूचर में जो भी मिशंस हमने किए हैं और आने वाले हैं फ्यूचर में, उसका हम सबको जो है एकदम डिटेल्स के अंदर समझाते हैं। मेन रीज़न और मेन मोटिव ये है हमारा कि बच्चों के अंदर ये साइंस का जो भी हम एग्जीबिशन ये है इसरो का एग्जीबिशन, वो देख के बच्चों के अंदर एक साइंटिफिक टेम्परामेंट पैदा हो। बच्चों को जो हम डिस्कशन करते हैं उनके साथ, काफ़ी उनके प्रश्न है, हम ट्राई करते हैं उनको हम सेटिस्फैक्ट्री जवाब दें ताकि उन उनके मन में एक क्लैरिटी आ जाए इसरो के जो भी अचीवमेंट उसके मामले में। और देखो, ये आजकल इसरो तो क्या है कि घर घर इसरो का नाम सब लोग जानते हैं, सब देखते भी हैं टीवी पे, पर एक्चुअली जो है कि ये सैटेलाइट क्या चीज़ है, लॉन्च व्हीकल क्या चीज़ है, ये सब के बारे में लोग डिटेल्स में जानते हैं और उनका काफ़ी नॉलेज उससे बढ़ता भी है, इंटरेस्ट पैदा होता है। और आगे हो सकता है इतने सारे बच्चों को जो हम यहाँ पे लाए हैं उसमें से हो सकता है दो तीन बच्चे भी अगर इसका फ़ायदा उठा के अपने अंदर कुछ मतलब जो एक तरह की उनको इच्छा हो कि मैं भी फ्यूचर में कुछ बनूँ, कुछ देश के देश देश के लिए मैं काम में आऊँ, ऐसा अगर कुछ उनकी इच्छा जागती है तो हमारे लिए काफ़ी सक्सेसफुल इवेंट रहेगा ये। बच्चों के मन में बहुत प्रश्न होते हैं, तो सामान्यतः बच्चे को कोई गाइडेंस जो अगर सच्चा और अच्छा गाइडेंस मिले और उनके अंदर एक क्लैरिटी जागे। देखो, ये तो इसरो का है बराबर, वैसे बहुत ही साइंस के काफ़ी ऐसे इंस्टीट्यूशन हैं जो साइंस के साइंस में काम करते हैं। हमारा उद्देश्य ये है इसरो के माध्यम से, ये एग्जीबिशन के माध्यम से बच्चों के अंदर साइंस के प्रति रुचि जागे, उनको क्लैरिटी मिले, यही हमारा मेन उद्देश्य है और हम काफ़ी उसमें सफल भी हो रहे हैं। और ऐसा नहीं, हम एग्जीबिशन तो इसरो, हम ये पूरा जो जो एग्जीबिशन है हम पूरे भारतवर्ष में कंडक्ट करते हैं। हमारी कोशिश ये रहती है कि चाहे सिटी का बच्चा हो चाहे विलेज का बच्चा हो, सबको इसका लाभ मिलना चाहिए। इसलिए हम पूरे भारतवर्ष में घूमते रहते हैं, एग्जीबिशन कंडक्ट करते रहते हैं और ये खास ध्यान रखते हैं कि समाज का कोई भी तबका इससे वंचित ना रह जाए।
મારું નામ દિવ્યેશ સાવલિયા છે. આ એક્ઝિબિશન્સના કાર્યક્રમ વિશે એટલું કહીશ કે છોકરાઓને અત્યારે જે આ ટેકનોલોજી વિશે અવેરનેસ આપવામાં આવે છે, સ્કૂલો દ્વારા જે આ કાર્યો કરવામાં આવે છે, એ પહેલાં તો ખૂબ સરાહનીય છે.
એ એટલા માટે છે કે અત્યાર સુધી જે અમે ગામડાઓમાંથી સ્ટડી કરીને આવ્યા છીએ ત્યારે અમને આ બધું નોલેજ મળવા પાત્ર નહોતું. હવેની જે જનરેશન છે એને સ્કૂલો દ્વારા જે આ પ્રમોટ કરવામાં આવે છે, તો તેનાથી ક્વેશ્ચન જે જનરેટ થાય છે એનાથી નોલેજમાં વધારો થાય છે. અને આ જે કાર્ય અત્યારે આત્મીય સ્કૂલ દ્વારા કરવામાં આવેલું છે એની અંદર અ, અમને બી એઝ એ પેરેન્ટ્સ તરીકે, વિઝિટર તરીકે, જે આપણા ઉપગ્રહો વિશે, જે આપણા સાયન્ટિસ્ટોની અ, કરેલા કાર્યો વિશે અથવા તો ભારત આગળ શું વિચારી રહ્યું છે એ બધી વસ્તુનું જે અમને નોલેજ મળવા પાત્ર થયું છે, તો એમાંથી મને મારા જીવનમાં બી ઘણા પોઈન્ટ શીખવા મળ્યા. તો અહીંયા એક સમન્વય ઊભો થાય છે કે જ્યાં સ્ટુડન્ટ્સને બી સારી વસ્તુઓ શીખવા મળે છે, સાથે વિઝિટર્સને બી કંઈ ને કંઈ શીખવા મળે છે અને સંસ્કાર બી મળે છે કે આપણે ભારત માટે આગળ શું કરી શકીએ છીએ અને અત્યારે શું કરી રહ્યા છીએ એનું આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થીઓ માટે એટલું જ કહીશ કે અ, બહુ બધું ફાયદાકારક છે, કેમ કે વિદ્યાર્થીઓને જે આ લેવલ ઉપર જે નોલેજ મળવું જોઈએ એ ભવિષ્યની અંદર એ જ આપણા વૈજ્ઞાનિકો છે કે જે સેલ્ફ ડિફેન્સ કે કહેવાય ને કે અત્યારે અ, આપણે અમુક દેશો ઉપર અ, જે આપણે સહાયતા લેવાની જરૂર છે એ આ જ વિદ્યાર્થીઓ ભવિષ્યની અંદર એ સહાયતા લીધા વગર આપણે જ્યાં પહોંચવું હશે, જે ગ્રહો ઉપર જવું હશે ત્યાં જવામાં આ જ વ્યક્તિઓ મદદ કરવાના છે.
रामबड़िया पवित्रा। मुझे बहुत अच्छा लगा और यहाँ पे बहुत कुछ सीखने का है इसरो की तरफ से और आत्मीय स्कूल से भी अच्छा है। इसमें स्पेस का नॉलेज, पास्ट का, प्रेजेंट का और फ्यूचर का सारा है और नॉलेज बहुत शॉर्ट में और अच्छा है।